એ જ સમયે Rishikesh Patel જ્યારે સાફ સફાઈ કરી રહ્યા હતા, ખાલી દારૂની બોટલ તેમને હાથમાં આવે છે. એને પછી સુપડીમાં મૂકવામાં આવે છે અને પછી જ્યારે બીજા બેનના હાથમાં આપવામાં આવે છે તો વિડીયોમાં આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ કે કઈ રીતે અન્ય પ્લાસ્ટિકની બોટલ દ્વારા એ દારૂની બોટલને ઢાંકવાનો પ્રયત્ન કરવામાં આવે છે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો Our rajkot. Gujarat રાજ્યના જ્યારે નિયમો વિશે વાત થતી હશે તો તમને કયો નિયમ સૌથી પહેલા યાદ આવશે? કે ગુજરાતમાં દારૂબંધી છે, ગાંધીનું ગુજરાત છે, દારૂ પર સંપૂર્ણ પ્રતિબંધ છે. પણ તેની સામે તમને એવા કેટલાય કિસ્સાઓ યાદ આવી જશે કે જે આ નિયમનો લીરે લીરા કરતા હોય ને એ રીતની ઘટનાઓ બનવા પામી હોય. પણ આજે જે મારા કિસ્સાની વાત કરવી છે એ તો ખૂબ જ ચોંકાવનારો અને આશ્ચર્યજનક છે. હવે હું તમને સવાલ કરું કે ગુજરાતમાં દારૂબંધી છે અને કોઈ જગ્યાએ જો તમને ખાલી દારૂની બોટલ દેખાય છે તો આપણને એટલો આશ્ચર્યજનક આઘાત ન લાગે, પણ કોઈ મંત્રી છે, પ્રવક્તા મંત્રી છે અને તેના હાથમાં જો ખાલી દારૂની બોટલ આવે છે અને એ પણ એ સાફ સફાઈ કરે છે, સફાઈ કામ સફાઈને લઈને એક આખો કાર્યક્રમ છે ને તેમાં પોતે સાફ સફાઈ કરી રહ્યા છે, એ સમયે તેના હાથમાં ખાલી દારૂની બોટલ આવે છે, તેમની પ્રતિક્રિયા કોઈ નથી આવતી, પણ એ જ્યારે સુપડીમાં મૂકે છે તો તેને ઢાંકવાનો પ્રયત્ન કરવામાં આવે છે. આ સંપૂર્ણ ઘટનાને તમે કેવી રીતે જોશો? આજે હું ઘટનાની વાત કરી રહી છું, એ ઘટના ખરેખર બની છે. Rishikesh Patel પ્રવક્તા મંત્રી, તેમના હાથમાં જ ખાલી દારૂની બોટલ આવી છે. આજે પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે સ્વચ્છતા એ જ સંકલ્પ કાર્યક્રમ છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટી હતી ત્યાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ને તેને લઈને Rishikesh Patel પોતે ત્યાં સાફ સફાઈ કરી રહ્યા હતા. તેની સાથે ઘણા બધા મીડિયા જગતના લોકો પણ હાજર હતા, એ સિવાય અન્ય લોકો પણ હાજર હતા. એ જ સમયે Rishikesh Patel જ્યારે સાફ સફાઈ કરી રહ્યા હતા, ખાલી દારૂની બોટલ તેમને હાથમાં આવે છે, એને પછી સુપડીમાં મૂકવામાં આવે છે અને પછી જ્યારે બીજા બેનના હાથમાં આપવામાં આવે છે તો વિડીયોમાં આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ કે કઈ રીતે અન્ય પ્લાસ્ટિકની બોટલ દ્વારા એ દારૂની બોટલને ઢાંકવાનો પ્રયત્ન કરવામાં આવે છે. પણ ત્યાં મીડિયાના ઘણા બધા લોકો હાજર હતા એટલે આનો વીડિયો છે એ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ જાય છે. ઘણા બધા મીમ્સ પણ આના પર બને છે, ઘણી બધી ટિપ્પણીઓ પણ કરવામાં આવે છે, અલગ અલગ પ્રતિક્રિયાઓ પણ જોવા આવે છે કે જ્યારે પણ દારૂબંધીની આપણે વાત કરીએ છીએ અને કોઈ તંત્રના વ્યક્તિને જ હાથમાં ખાલી દારૂની બોટલ આવે છે તો પછી આ ઘટનાને તો કઈ રીતે આપણે જોવી, સવાલ કોના પર કરવામાં આવશે? ખાસ આપણે વાત કરીએ તો યુનિવર્સિટી છે તેને આપણે મંદિરનું ધામ કહેતા હોઈએ છીએ. શિક્ષણને લઈને મંદિરનું ધામ જેને આપણે કહીએ એવી યુનિવર્સિટીને લઈને આવી ચોંકાવનારી બાબત પહેલીવાર સામે નથી આવી. થોડા દિવસો પહેલાની વાત કરીએ તો યુનિવર્સિટીમાં ગાંજો ઉગાડતા હોય એ રીતના દ્રશ્યો આપણને જોવા મળ્યા હતા. સમાચાર સાંભળવા મળ્યા કે યુનિવર્સિટીમાં ઉગેલો ગાંજો જોવા મળ્યો હતો. આજે ફરી એકવાર એવી જ રીતનો કિસ્સો કે યુનિવર્સિટીમાંથી ખાલી દારૂની બોટલ મળી છે, મંત્રીના હાથમાં જ દારૂની બોટલ આવી છે. હવે આ સંપૂર્ણ જે ઘટના બની છે તેના વિડીયોઝ પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. સૌથી પહેલા તેના પર નજર કરીએ.
એટલે આ રીતની આશ્ચર્યજનક ઘટના સામે આવી છે. હવે આમાં તો સવાલ કોને કરવો એ પણ સૌથી મોટો સવાલ છે કે તંત્રને કરશું કે પછી જે મંત્રીના હાથમાં બોટલ આવી છે તો હવે શું એ મંત્રી કુલપતિને સવાલો કરશે કે શું કામ યુનિવર્સિટીમાં ખાલી દારૂની બોટલ જોવા મળી છે, અથવા તો જે રીતે ઢાંકવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે તો શું એ લોકો જાણતા જ હતા કે આ રીતે આ દારૂની બોટલો મળે તો એ તો સામાન્ય ઘટના છે, આમાં કોઈ સવાલ ના કરવાના હોય. એટલે હવે અત્યારે ખૂબ બધા સવાલો થઈ રહ્યા છે, ટીકા ટિપ્પણીઓ પણ થઈ રહી છે, શાબ્દિક પ્રતિક્રિયાઓ પણ અલગ અલગ જોવા મળી રહી છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હવે મને રજા આપશો. નમસ્કાર.